જિલ્લામાં રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું ગીર સોમનાથમાં ખંડેરી ગામમાં સમસ્ત રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું શ્રી ભવાની ધામના નિર્માણ તેમજ રાજપૂત સમાજની એકતાને લઈ પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાડાની અધ્યક્ષતામાં આ સંમેલનનું આયોજન કરાયું આ મહાસંમેલનમાં પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી સહિતના નેતાઓ પણ પહોંચ્યા હતા સાથે જ રાજપૂત સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ગીર સોમનાથમાં રાજપૂત સમાજનું આ મહાસંમેલન યોજાયું હતું જેમાં તમામ રાજપૂતો હાજર રહ્યા હતા આ આ સિવાય વજુભાઈ અધ્યક્ષતામાં મહાસંમેલન મળ્યું હતું દ્વારકાથી જ્યાં સતત બીજા દિવસે ડેમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે બાલાપરમાં છાસઠ જેટલા દબાણો દૂર કરાયા બાર હજાર પાંચસો ચોરસ ફૂટ જગ્યા પર દબાણ દૂર કરાયા પોલીસના ચાપતા બંદોબસ્ત સાથે ડેમોલેશન સરકારી જમીનો પર દૂર કરવામાં આવ્યા છે કુલ બાર હજાર પાંચસો ચોરસ મીટર જગ્યા પરનું દબાણ દૂર કરવામાં આવ્યું લગભગ છ પોઈન્ટ છોતેર કરોડની કિંમતની સરકારી જમીન પર દબાણ હટાવાયું દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક હજાર થી વધુ પોલીસ જવાનોની તૈનાતી કરાઈ હતી

જમીન ગૌચરની જે દબાવીને બેઠા હતા બેટ દુવારકામાં તેમને દાદાએ તેમનો બુલડોઝનનો પરચો દેખાઈડો છે જો આ જમીનો ખાલી થાય તો ત્યાં બાલક્રીડાંગણ થાય ત્યાં કંઈક રમત સમયના સા રમત ગમતને મેદાનો થાય તો લોકોને સુવિધા મળે યાત્રાળુઓ ફરવા આવતા હોય તો ત્યાં કંઈક એવા વિકાસ થાય મુદ્રામાંથી કોકેનના જથ્થા સાથે એકની ધરપકડ બત્રીસ લાખ સુડતાળીસ હજારની કિંમતના બત્રીસ પોઈન્ટ સુડતાળીસ ગ્રામનો જથ્થો પકડાયો પાડ્યો વધુ ઉપયોગ કરનારા સાવધાન થઈ જજો મોબાઈલમાં વાત કરતી યુવતીને વાલીએ ઠપકો આપતા યુવતીનો આપઘાતનો પ્રયાસ સુરતના માંગરોળ વિસ્તારની ઘટના

પોતાના મિત્ર સાથે મોબાઈલ ફોન ઉપર ચેટિંગ કરતી હતી સોશિયલ મીડિયા ઉપર એ વખતે એના પિતાજી એને જોઈ ગયેલા અને એના પિતાજીએ ઠપકો આપેલો જેથી માઠું લાગી આવી જતા આ જે યુવતી છે એને લગભગ અઢારથી થી વીસ જેટલી આયનની ની જે ગોળીઓ આવે છે એ ખાઈ લીધેલી પેલા ના ઘરમાં પેલું ચાલે એમાંથી તમારે બહાર આવવું પડે કે ના આવવું પડે એ પૌત્ર પૌત્રીને હાથ પકડીને તમારી બિલ્ડિંગના નીચે રમતના મેદાનમાં જો અડધો કલાક લઈ જશો ને તો એની મોબાઈલ માંથી આદત જરૂરથી ધીરે ધીરે છૂટી જશે મહિલા સંમેલન યોજાયું હતું આ મહિલા સંમેલનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા દરમિયાન હર્ષ સંઘવીએ સ્વચ્છતાને લઈ જણાવ્યું કે સોસાયટીની નીચે બેઠા બેઠા ભાઈઓ મોડી રાત સુધી પિચકારી મારે તો મહિલાઓએ ધોકા લઈને જવાનું ભાઈઓ પિચકારી મારવાનું બંધ કરી દેશે સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી દો પિચકારી ના કઈક ને કઈક થૂક હોય તો એને શું કરવાનું બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાંના એક બી વ્યક્તિ સોસાયટી ની નીચે માવો થૂકવાની હિંમત કરશે રાણી લક્ષ્મીબાઈનું સ્વરૂપ લઈ દીકરીને ન્યાય અપાવવો જોઈએ ગમે તેવો વ્યક્તિ જો સમાજની ભૂલી ભાલી દીકરીને ફસાવી લે તો સમાજની બીજી બહેનોએ શું કરવું જોઈએ એની જોડે રાણી લક્ષ્મીબાઈ નું આપણામાં સ્વરૂપ આવીને દીકરીના પરિવાર જોડે ઊભા રહીને દીકરીને ન્યાય અપાવવો જોઈએ આ કાંકરા વડોદરાના શિનોરની ઘટના એ ગુણીમાંથી 5 કિલો કાંકરા નીકળ્યાનો આરોપ મુકાયો સેગવા ચોકડીન ખાતેની તપન ફર્ટિલાઇઝરમાંથી ખેડૂતે ડીએપી ખાતરની ગુણ ખરીદી હતી ખેડૂતોએ શિનોર મામલતદાર ગ્રાહક સુરક્ષા કેન્દ્ર વડોદરા કૃષિ વિભાગમાં રજૂઆત કરી

આ પચાસ કિલો ની ખાતર ની આશરે પાંચ કિલો જેટલા આટલા પથ્થરો નીકળ્યા છે જેમને લીધેલું છે જીએસએફસી કંપનીમાંથી આવેલું છે એ પેકિંગ જે કંપનીમાંથી આવે છે એ જ પેકિંગનો માલ અમે એમને આપેલો છે અંદરથી કાંકરા નીકળ્યા છે તે બાબતે શું કહેશો મારી પાસે કોઈ જવાબ નથી